નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગર લોકસભા બેઠક પરથી ફરી ચૂંટણી લડી રહ્યા છે અને આજથી તેઓ ગાંધીનગરથી ગુજરાતમાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે. આજે તેમના વિજય શંખનાદ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે 9 વાગ્યે સાણંદથી રોડ શોનો પ્રારંભ થશે. 14 કિલોમીટર લાંબો રોડ શો ગાંધીનગર લોકસભા બેઠક પર 6 વિધાનસભા વિસ્તારમાં યોજાશે. તેના માટે માઇક્રો લેવલનું પ્લાનિંગ કરાયું છે. રોડ શોના આયોજન માટે વિધાનસભા વિસ્તારમાં બૂથ સ્તરથી લઈ સોસાયટીઓ સુધીનું પ્લાનિંગ કરાયું છે. રોડ શોના રૂટમાં કયા પોઈન્ટ પર કેટલા લોકો ઊભા રહેશે એ માટે પણ છેલ્લા 4 દિવસથી આયોજન ચાલી રહ્યું હતું. રોડ શોમાં લોકો અને કાર્યકર્તાઓની હાજરી માટે ધારાસભ્યોને જવાબદારી સોંપાઈ છે. 6 વિધાનસભા વિસ્તારમાંથી પસાર થનારા રોડ શોમાં અંદાજે 5 લાખ જેટલા લોકોનો સંપર્ક કરાશે. સાણંદ, કલોલ, ઘાટલોડિયા, નારણપુરા, નવરંગપુરા અને વેજલપુર વિધાનસભા રોડ શો કવર કરાશે, જેનું સમાપન વેજલપુરમાં થશે, જ્યાં અમિત શાહ જનસભાને સંબોધવાના છે. તો ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહપ્રધાન તેમજ સહકારિતા મંત્રી અમિત શાહ જ્યારે 19 તારીખે ઉમેદવારી ફોર્મ ભરવાના છે તે પહેલા આજે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે સાણંદ અને કલોલ ખાતે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું અને સાથે સાંજે 4 વાગ્યાથી અમદાવાદની સાબરમતી, ઘાટલોડિયા, નારણપુરા, વેજલપુર વિધાનસભામાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. વેજલપુર ખાતે અમિત શાહ જાહેર સભાને સંબોધવાના છે. એક્સક્લુઝિવ દ્રશ્યો GSTV આપ જોઈ રહ્યા છો. તમામ પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે. અલગ અલગ 60 સ્થળોએ સ્ટેજ બનાવવામાં આવ્યા છે, જ્યાં વિવિધ સમાજ અને ધર્મના લોકો આગેવાનો છે તે અમિત શાહનું સ્વાગત કરવાના છે. તો વિજય શંખનાદ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. અમિત શાહનું આ મેગા રોડ શો, તેને લઈને તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. આજ અંગે વધુ વાત કરીશું. જતીન અમારી સાથે જોડાયા છે, અમારા સંવાદદાતા. જતીન, જે મેગા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, તમામ પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે, કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે હાલ?
જી બિલકુલ અન્વી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે. આજે તેઓ ગાંધીનગર લોકસભા વિસ્તારમાં મેગા રોડ શો જે છે તે કરવાના છે. તમને સીધા જ દ્રશ્યો બતાવીશું. હું મારા કેમેરામેન મિત ભટ્ટને કહીશ કે તેઓ તમને સીધા જ દ્રશ્યો બતાવે. ગાંધીનગર લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તેઓનો આજે તેમની વિધાનસભામાં મેગા રોડ શો જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે આ રોડ શોની અંદર જ તમામ લોકો જે છે તે ભેગા કરવામાં આવી રહ્યા છે. હાલ આ સાણંદ ખાતે ઉપસ્થિત છે, ત્યાંના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. રોડ શોને લઈ તમામ તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. વિજય રથ પણ જે રથ બનાવવામાં આવ્યો છે તે પણ લઈ દેવામાં. થોડીક જ વારમાં અમિત શાહ જે છે તેઓ અહીંયા આવશે અને રોડ શોની શરૂઆત જે છે તે કરવાના છે. અંદાજિત 14 કિલોમીટર જેટલો લાંબો રોડ શો જે છે તે રહેવાનો છે. આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો સ્નેહલભાઈ, આજે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, કયા પ્રકારનું આયોજન?
જી, આ એક ખૂબ જ ભવ્ય રોડ શો છે અને ગાંધીનગર જે ક્ષેત્ર છે આદરણીય અમિત શાહ સાહેબનું, તેમાં બધી વિધાનસભામાંથી આ રોડ શો પસાર થશે અને છેલ્લે એક જંગી જાહેર સભાને આદરણીય અમિત શાહ સાહેબ સંબોધશે.
ખાસ કરીને વાત કરીએ સ્નેહલભાઈ, તો અંદાજે 14થી 16 કિલોમીટર લાંબો રોડ શો રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ચૂંટણી પ્રચાર શરૂ આજથી કરી દીધો છે. રોડ શો 14 કિલોમીટર લાંબો છે, અંદાજે 5 લાખથી વધુની વસ્તી આવશે. કયા પ્રકારનો રોડ શોનો આખો રૂટ રહેશે અને અંદાજિત કેટલા લોકો આની અંદર ઉપસ્થિત રહેશે?
જી, જેમ મેં આપને કહ્યું કે આ દરેકે દરેક જે લોકસભાની અંદર આવતી વિધાનસભા છે તેનું રહેશે. અહીંથી જઈને આ રોડ શો કલોલથી થઈ સાબરમતી અને પછી નારણપુરા વિસ્તારમાં થઈને છેલ્લે જે જંગી જાહેર સભા છે તે વેજલપુર વિસ્તારમાં જાહેર સભા યોજાવાની છે. એટલે આખા જે ક્ષેત્ર છે તેની અંદર આ રોડ શો ફરશે અને મોદીજીની જે ગેરંટી છે અને મોદીજીની જે વાત છે એ લોકો સુધી જેમ અમારા નેતાઓ પહોંચાડે છે તેમ આજે અમિત શાહ સાહેબ પણ લોકોની વચ્ચે આવ્યા છે અને લોકો પણ આના માટે ખૂબ જ ઉત્સાહિત છે, એમને મળવા, એમને જોવા, એમની ઝલક એક લેવા માટે. એટલે મને ખાતરી છે કે આજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવશે અને આગામી સમયમાં જ્યારે 7 તારીખે જ્યારે મતદાન છે ત્યારે પણ ખૂબ જ જંગી બહુમતથી આ લોકસભામાં જીત મળશે.
તમે સીધા જ દ્રશ્યો બતાવીશું કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે અમદાવાદ તેમજ ગાંધીનગરની લોકસભાની અંદર જે રોડ શો કરવાના છે, અંદાજિત 16 કિલોમીટર લાંબો રોડ શો જે છે તે કરવાના છે. ખાસ કરીને એ પણ મહત્વની વાત રહેશે કે તેઓ વેજલપુરમાં જાહેર સભાને જે સંબોધવાના છે તે પણ સાંજે 9 કલાકે તેઓ સંબોધવાના છે. એટલે ખાસ કરીને તે પ્રમાણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે, તેમની વિધાનસભામાં તેઓ પ્રચાર માટે આવવાના છે, તેને લઈ તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે અને થોડીક જ વારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાણંદ ખાતે આવી પહોંચશે અને રોડ શોની શરૂઆત જે છે તે કરાવવાના છે. જી.
બિલકુલ જતીન, આ રોડ શોમાં ઘણા બધા આકર્ષણના કેન્દ્રો રહેશે. કોણ કોણ આ રોડ શોમાં ઉપસ્થિત રહેવાનું છે? બુથ લેવલના જે કાર્યકર્તાઓ છે, ધારાસભ્યો છે સહિત કોણ કોણ આ રોડ શોમાં ઉપસ્થિત રહેશે તે અંગે કોઈ અપડેટ પ્રાપ્ત થઈ છે?
જી બિલકુલ અન્વી, મહત્વની વાત છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે પોતે રોડ શો કરવાના હોય ત્યારે તેને લઈ તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ગાંધીનગર લોકસભાની અંદર આવતી 7માંથી 6 વિધાનસભાની અંદર રોડ શો જે છે તે કરવાના છે. તેની અંદર જો વાત કરીએ તો તમામે તમામ ધારાસભ્યો, કોર્પોરેટરો, જે તમામ બુથ લેવલથી લઈ પ્રમુખ લેવલના તમામ માણસો જે છે, વોર્ડ પ્રમુખો તેમજ શક્તિ પ્રમુખ કેન્દ્રો જે બનાવવામાં આવ્યા છે. અંદાજિત 14 કિલોમીટર લાંબો રોડ શો જે રાખવામાં આવે છે. રોડ શોની અંદર કહી શકાય કે અંદાજિત 5 લાખથી 6 લાખ જેટલી પબ્લિક જે છે તે રહેવાની છે, જેમાં ધારાસભ્યોને પણ સૂચન આપી દેવામાં આવે છે કે અંદાજિત 1 લાખ જેટલી એક વિધાનસભાની અંદર પબ્લિક છે ધારાસભ્ય દ્વારા ભેગી કરવામાં આવશે. એટલે કે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. વિધિવત રીતે આગળ જેમ જેમ રોડ શો વધશે તેમ આગળ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જેમ જેમ કેન્દ્રીય ગૃહમંત્રી આગળ વધતા રહેશે રોડ શોની અંદર, તેમ ગુજરાત અને ભારત દેશની જે અલગ અલગ સાંસ્કૃતિક વિધિઓ જે છે તેનું પણ પ્રદર્શન કરવામાં આવશે. જી.
જી, આભાર જતીન જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જે રોડ શો યોજાવાનો છે, લગભગ 14 કિલોમીટર લાંબો આ મેગા રોડ શો છે. શંખનાદ જે અમિત શાહ દ્વારા લોકસભા ચૂંટણીને લઈને કરવામાં આવી રહ્યું છે તે અંગે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. અલગ અલગ આકર્ષણના કેન્દ્રો પણ રહેશે, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય તેવી પણ શક્યતા છે. આ સાથે સાથે સાંઈ સ્થળોએ સ્ટેજ બનાવવામાં આવ્યા છે, જ્યાં વિવિધ સમાજ અને ધર્મના આગેવાનો છે તે અમિત શાહનું ઠેર ઠેર સ્વાગત કરશે તેવું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિધાનસભાના ધારાસભ્યો, કોર્પોરેટરો, વોર્ડ પ્રમુખો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહેવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રીના રોડ શોમાં 1000થી વધુ બાઇક સાથે યુવા મોરચા સહિતના કાર્યકર્તાઓ પણ આ રોડ શોમાં જોડાવાના છે. તો આજે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ઠેર ઠેર છે તે તેમના સ્વાગત માટેની તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે.